રાજકોટ મનપાના સેનિટેશન વિભાગના ચેરમેનનો વાયરલ થયેલા પત્રનો મામલો. સેનિટેશન વિભાગના ચેરમેન નિલેશ જલુનો યુટર્ન. નિલેશ જલુએ મીડિયા સમક્ષ આપ્યું નિવેદન. ત્યાર સુધી ટીપર વાનની ખરીદી કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હતી. ટીપર વાનનું મેનેજમેન્ટ ખાનગી એજન્સીઓને આપવામાં આવતું હતું. જ્યારે મેં પત્ર લખ્યો ત્યારે ટેન્ડરના કેટલાક મુદ્દાઓ મારા ધ્યાન પર નહોતા. તાજેતરમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં જે ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે તેમાં ટીપર વાનની ખરીદી, મેન પાવર, કચરાનું વર્ગીકરણ તેમજ તેની રીપ્રોસેસિંગ સહિતની કામગીરી જે તે એજન્સી દ્વારા કરવાની છે.
જ્યારે corporation door to door garbage કલેક્શનના tender પ્રક્રિયા કરતી હોય છે, ત્યારે વર્ષો વર્ષની માફક જ્યારે કોર્પોરેશનના ટીપરવાન હોય છે અને એ ટીપરવાન કોર્પોરેશનના હોય છે ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ એનું મેનેજમેન્ટ કરવા કોઈ કોન્ટ્રાક્ટરને સોંપતી હોય છે, જે મારા ધ્યાનમાં હતું. જેના હિસાબે મને જ્યારે આ ખબર પડી કે ભાઈ આટલી રકમ છે, એટલે મેં કમિશનર સાહેબને એ રીતના લેટર લખ્યો હતો કે ભાઈ, આટલું બધું મેનેજમેન્ટના કોઈ દી આટલા બધા પૈસા હોય નહીં. આપણા વાહનો છે, આપણી બધી સાધન સામગ્રી છે, આપણા બધા ગ્રાઉન્ડ આપણે આપીએ છીએ, છતાં આજે આટલું મેનેજમેન્ટના ન હોય. પણ જ્યારે ટેન્ડર ખરા અર્થમાં જ્યારે બહાર પડી ગયું અને પછી મારા ધ્યાનમાં નહોતું એ ટેન્ડર કે અને એમાં જે નવી સિસ્ટમ હતી જે ટેન્ડર પ્રક્રિયામાં સામેલ કરી હતી, મારા ધ્યાનમાં નહોતી. અને એ ટેન્ડર પ્રક્રિયામાં ટોટલ ટીપર વાન પાર્ટીના લેવાના થશે, કે જે નવા ટીપર વાન લેવાના થાય એ જે તે ટેન્ડરર પાર્ટીએ લેવાના હોય છે. અને એમાં જે એમઆરએફ સેગ્રીગેશનનું જે એને નાખેલું છે, જે સિસ્ટમ નવી, એમાં માની લો કે material recycling facility plus PTD નાખેલું છે, પર ટન ડેનો જે અનુભવ હોય, આ રીતનું એને લોકોએ ટેન્ડરિંગ બહાર કર્યું હતું, જે મારા ધ્યાનમાં નહોતું. અને એ એનો ખર્ચો, એનું માની લો કે પ્રી કોસ્ટિંગ ખૂબ ઊંચું આવે, કેમ કે એને કોન્ટ્રાક્ટરે ખુદે બધી સામગ્રી વસાવવાની છે અને એમાં મેન પાવર જે છે એ ટોટલે ટોટલ એને આપવાના છે અને એમાં ઘણી બધી સિસ્ટમ સામેલ કરેલી છે, જેના હિસાબે આ ખર્ચો જે થાય છે એ કોર્પોરેશનને ટૂંકમાં નુકસાન કરતા નથી. પણ ટૂંકમાં શું છે કે એ મારા ધ્યાનમાં નહોતું કે પેલા જૂની સિસ્ટમ પ્રમાણેનું ટેન્ડર હતું, એટલે મારે પત્ર લખ્યો હતો. પણ ટૂંકમાં ટેન્ડર પ્રક્રિયા આખી અલગથી હતી, જેનો ખર્ચ એટલો થાય છે.
નવા નવા કોન્ટ્રાક્ટમાં ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની?
હા, કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની છે. એટલે ટોટલ ટોટલ કેમ કે 500 ટીપર વાનની ખરીદી કરવાની થતી હોય છે, 400થી 500, અલગ અલગ ત્રણ ઝોન હોય છે, જેના હિસાબે અલગ ખરીદી કરવાની હોય.
બરોબર છે.